No Drugs in Surat City અભિયાન અંતર્ગત ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી એનડીપીએસનો કેસ કરતી kapodra પોલીસ. સુરત પોલીસ કમિશનરના આદેશ મુજબ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના અભિયાન અંતર્ગત સમગ્ર સુરત શહેરમાંથી માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો પકડી પાડવા અંગે સૂચના અને માર્ગદર્શન આપવામાં આવેલ હતા. જે સૂચના અને માર્ગદર્શનને આધારે kapodra પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસો માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા બાબતે પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમી મળી કે ભીડભાડવાળી જગ્યા ગાંજો વેચાતો હતો, જે ડીજીવીસીએલ ઓફિસની સામે છે. તેવી બાતમી મળતા ડ્રોન કેમેરાથી સર્વેલન્સ કરી બે ઇસમોને વનસ્પતિજન્ય માદક પદાર્થો ગાંજો, જેનો વજન ત્રણસો અડતાલીસ ગ્રામ, જેની કિંમત ત્રણ હજાર ચારસો એંસીનો મુદ્દામાલ સાથે પકડીને અભિયાન અન્વયે માદક કેફી દ્રવ્યોની હેરાફેરી તથા પેડલરો વિરુદ્ધ કાર્યવાહી કરવા સતત પ્રયત્નશીલ રહી પ્રશંસનીય કામગીરી કરેલ છે. પકડાયેલ બંને આરોપીઓના નામ છે હિંમત સામજીભાઈ હડિયા kapodra અને બે નીતિન ચાવડા kapodra ને પકડી પાડીને તેમની સાથે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે. Bureau report, Daily India T V, Surat.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર નાઓના નો ડ્રગ્સ ઇન સુરત અભિયાન અંતર્ગત અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર ઝોન એક સાહેબ નાઓ દ્વારા આપવામાં આવેલ સૂચના અને માર્ગદર્શન મુજબ kapodra પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસરોના સાહેબનાઓએ પોતાના બાતમીદારોથી બાતમી હકીકત મળેલ કે kapodra પોસ્ટે વિસ્તારમાં બ્રિજ નીચે માદક પદાર્થોનું વેચાણ થાય છે, જે અનુસંધાને તેઓએ પોતાના બાતમીદારોથી બાતમીને વાકેફ કરી અને ટેકનિકલ સર્વેલન્સનો પણ ઉપયોગ કરી બાતમી હકીકતની ખરાઈ કરી. અત્રેના kapodra પોલીસ સ્ટેશનના સેકન્ડ પોઈન્ટ શ્રી એમ આર સોલંકી તથા ડિસ્ટાફ પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના અન્ય માણસોએ વોચ ગોઠવી ગઈકાલ તારીખના ગઈકાલ તારીખ ચૌદ પાંચ બે હજાર ચોવીસના રોજ બાતમી હકીકતની ખરાઈ કરતા હકીકત સાચી મળી આવેલ, જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ પંચોને સાથે રાખી અને રેડ કરતા બાતમી સફળતા મળેલી અને જે અનુસંધાને kapodra પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ પોઈન્ટ શ્રી કે એમ ચાવડા સરથાણા પોસ્ટેનાઓ કરી રહેલ છે. આ ગુનાના આરોપીઓ પૈકી બે આરોપીઓ જે તે સમયે જ સ્થળ ઉપરથી પકડવામાં આવેલ, જેઓના નામ હિંમતભાઈ શામજીભાઈ હડિયા તથા નીતિનભાઈ ધીરુભાઈ ચાવડા નાઓ છે અને આગળની તપાસ તજવીજ હાથ હાલ ચાલુ છે. સદરુ ગુનાની બાતમીને વેરીફાઈ કરવા માટે kapodra પોલીસ દ્વારા ટેકનિકલ ઉપયોગ કરી ડ્રોન કેમેરા તથા અન્ય પણ ચીજવસ્તુઓ અને માહિતીથી વાકેફ થઈ અને હકીકતમાં સફળતા મળે અને પોલીસ કમિશનર સાહેબનો જે અભિગમ છે કે નો ડ્રગ્સ ઇન સુરત, એ હેઠળ કાર્યવાહી કરી કુલ ગાંજો ત્રણસો અડતાલીસ ગ્રામ, જેની કુલ કિંમત રૂપિયા ત્રણ હજાર ચારસો એંસી જેટલો મુદ્દામાલ પકડી આગળની કાયદેસરની કાર્યવાહી કરેલ છે.